એ આપણા જીવનની બહુ જ અગત્ય અગત્યની વાત છે કારણ કે અત્યારે ઘણા સંશોધનો પછી મેનેજમેન્ટ ફિલ્ડમાં સોશિયલ રિલેશનશીપ ફિલ્ડમાં હેલ્થ ફિલ્ડમાં મેનેજમેન્ટ ગુરુઝ હોય સોશિયલ રિલેશનશીપ ગુરુઝ હોય હેલ્થ ગુરુઝ હોય એ લોકો બધા એક તારણ ઉપર આવ્યા છે અને એવી વાત કરે છે કે ધ ગ્રેટેસ્ટ અચિવમેન્ટ ઓફ હ્યુમન લાઈફ

સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી શકે સકારાત્મક પગલા ભરી શકે જીવનકાળ દરમિયાન જીવનની કોઈ મોટી ઉપલબ્ધિ નથી પ્રાપ્તિ નથી બિગર દેન દેસ નો અચિવમેન્ટ બિગર દેન દેસ જો જીવનમાં એડવર્સિટી જે વિષયક આપણે વાત સમજવાનો પ્રયત્ન કરીએ છીએ એટલે કે પ્રતિકૂળતાઓ તો ઘણા પ્રકારની આવી જાય કોઈ નાની ઉંમરે શરીરમાં મોટો રોગ આવે એ પ્રતિકૂળતા છે વળી આપણે અભ્યાસ ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા છે તો અભ્યાસમાં આપણને કોઈ વિષય ન ફાવતો હોય કોઈ સબ્જેક્ટ લેસ ઇન્ટરેસ્ટેડ હોય તો આપણને પ્રતિકૂળતાઓ ઊભી થાય જોઈતું હોય એડમિશન અને જે કોલેજમાં જોઈતું હોય યુનિવર્સિટીમાં જોઈતું હોય એ ન પણ મળે તો જીવનમાં થોડીક પ્રતિકૂળતા ઊભી થાય વળી ગ્રેજ્યુએશન કે માસ્ટર્સ પછી જોબ મળતી ના હોય બિઝનેસ સેટ ના થતો હોય તો એ જીવનની એક પ્રતિકૂળતા છે પરિવાર હોય તો પરિવારમાં કદાચ નાનો મોટો વિખવાદ થયો તો એ વિખવાદ છે એ પ્રતિકૂળતા કહેવાય એડવર્સિટી કહેવાય આપણે વેપાર ધંધો કરતા એમાં કોક રીતે ખોટ જાય કોઈ આપણો નિર્ણય ખોટો થાય કોઈ આપણા બિઝનેસ પાર્ટનર હોય એ આપણને દગો દે અથવા તો સડનલી ઇઝ અ ચેન્જ ઇન પોલિસી ઇન ધ ગવર્મેન્ટ તો પણ પ્રતિકૂળતાઓ ઊભી થાય એડવર્સિટી ઊભો થાય એ બધી વ્યવસાયલક્ષી પ્રતિકૂળતાઓ છે કારણ કે એમાંથી ધર ઇઝ અ બિગ પોસિબિલિટી ઓફ અ બિગ ફિનાન્શિયલ લોસ તો એ પ્રતિકૂળતાઓ છે વળી સામાજિક જીવનમાં પણ મિત્રો હોય સગાવાલા હોય એ પ્રસંગે ટાણે સાથ સહકાર ના આપે એ પણ પ્રતિકૂળતાઓ છે અને ભગવાન અને સંત આપણા સત્સંગની કસોટી કરે અને સત્સંગમાં માન અપમાનના પ્રસંગો બને આપણા સ્વભાવ પ્રકૃતિ સંબંધી પ્રસંગો બને એ પણ જીવનમાં એડવર્સિટીસ છે પ્રતિકૂળતાઓ છે આ તમામમાં આપણે બધાની ઈચ્છા છે કે આપણે સકારાત્મક રહેવું છે યર નો આપણા બધાના મનમાં એમ છે કે પરિસ્થિતિ તો સાનુકૂળ જ્યારે થાય ત્યારે પ્રશ્નના સમાધાન તો જ્યારે આવે ત્યારે પણ ડ્યુરિંગ ધ પ્રોસેસ એ કાળ દરમિયાન ડ્યુરિંગ ધ ટાઈમ હું સકારાત્મક વિચારોમાં રહી શકું સકારાત્મક ભાવનાઓમાં રહી શકું તો પણ દેટ ઇઝ ઇનફ ટુ ક્રિએટ અ સ્ટેબિલિટી ઇન અવર લાઈફ આપણા જીવનમાં એ સ્થિરતા આપી શકે છે અઘરું છે દરેકે પ્રયત્ન કરવાનો છે કારણ કે દરેક આમાંથી પસાર ક્યાંક ને ક્યાંક તો થાય જ છે પણ આ જીવનની બહુ જ મોટી ઉપલબ્ધિ છે કારણ કે એ સમયે સકારાત્મક ન રહી શક્યા માણસનો વિલ પાવર તૂટી જાય આત્મવિશ્વાસ તૂટી જાય નાસીપાસ થઈ જાય અને આત્મહત્યા પણ કરી બેસે એટલે વી નીડ પોઝિટિવિટી ડ્યુરિંગ ટાઈમ્સ ઓફ એડવર્સિટીઝ ઇન એડવર્સિટી એની માટે પ્રથમ અગત્યની વાત આપણને ભગવાન સ્વામિનારાયણ આપણા ઈષ્ટદેવે વચનામૃતમાં સરસ સમજાવી છે ઘણી બધી વાતો કરી છે એમાંથી એક વાત એવી છે કે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે જે ધારે તે થાય કેટલી સરસ વાત વાત બળભરી આપણા ઈષ્ટદેવે સમજાવી છે એટલે જ્યારે જીવનમાં આવી એડવર્સિટીઝ પ્રતિકૂળતા વેન વી આર ફેસિંગ એ વખતે આપણા ઈષ્ટદેવના આવા શબ્દોના વિચારથી આપણે સ્થિર રહી શકીએ છીએ કારણ કે એડવર્સિટીઝ તો આવવાની જ છે હા કે ના ઇટ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ લાઈફ લાઈફ ઇઝ લાઈક અ સાઇન વેવ અપડાઉન થયા જ કરવાનું કારણ કે ભગવાન આપણને પૃથ્વી પર મોક્યા ત્યારે આપણી સાથે એમઓયુ સાઇન નથી કર્યું વી ડીડ નોટ સાઇન એન એમઓયુ વિથ હિમ ઇઝ વેલ કે બેટા તું જ્યાં પૃથ્વી ઉપર ને બધું ગુડી ગુડી થશે એવું કોઈની પાસે એમઓયુ નથી કર્મ છે પ્રારબ્ધ છે ભગવાનની ઈચ્છા ત્રણ વાત છે જે ભગવાન સ્વામિનારાયણે પ્રથમના ઓગણત્રીસમાં વતનાવતમાં સમજાવી છે એટલે એના બધા ખેલ ચાલ્યા કરે અને આપણા જીવનમાં પ્રસંગો બન્યા કરે તો એક વિચારની સ્પષ્ટતા વિચારમાં મજબૂતાય અ કોન્ક્રીટ થોટ પ્રોસેસ હેઝ ધી પાવર ટુ લીડ યુ ટુવર્ડ્સ પોઝિટિવિટી ઇન એડવર્સિટી વિચારોની સ્પષ્ટતા અને વિચારોની મક્કમતા એમાં ભગવાન સ્વામિનારાયણે આપણને શીખવાડ્યું કે મનુષ્ય દેહ કરીને શું ન થાય જે થા જે વિચારે તે થાય એમ જ્યારે આપણે એડવર્સિટીને ફેસ કરતા હોય આવી કોઈ પ્રતિકૂળતાઓને ત્યારે આપણે ઈષ્ટદેવના વચન યાદ કરવા કે મારા ઈષ્ટદેવના વચન છે એટલે હું પ્રયત્ન કરીશ તો ધીમે ધીમે આ પ્રતિકૂળતામાંથી બહાર આવી જઈશ મારે પ્રયત્ન કરવાનો છે જે કંઈ મને બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપી છે અને જે કંઈ મારા પુરુષાર્થથી મેં સમાજમાં સાથ સહકાર ભેગો કર્યો છે એ બધાને કામે લગાડી હું પ્રયત્ન કરીશ તો હું ચોક્કસ આ પ્રશ્નમાંથી બહાર આવી શકીશ અને આપણને બધાને અનુભવ છે કે નાની મોટી પ્રતિકૂળતાઓમાંથી આપણે પ્રસંગે સમયે આપણે બહાર આવી શક્યા છીએ તેમાં વિચાર છે બીજો એક ખૂબ તાકાતવાર વિચાર ભગવાન સ્વામિનારાયણે આપ્યો છે સ્વરૂપ નિષ્ઠાનો કે સ્વરૂપનિષ્ઠા દ્રઢ હોય કે મારા ઈષ્ટદેવ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વ કરતા હરતા છે મારા ગુરુ હરિ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુહરી મહંત સ્વામી મહારાજ જે મને પ્રત્યક્ષ મળ્યા છે ભગવાનનું સ્વરૂપ છે ભગવાનના અખંડ ધારક સંત છે એમના આશીર્વાદ એમની કૃપા એ મારા માટે બહુ જ મોટી વાત છે શ્રેષ્ઠ વાત છે એવો એક સ્વરૂપ નિષ્ઠા સંબંધી વિચાર એ પણ આપણને ખૂબ પોઝિટિવિટી આપે છે એડવર્સિટીઝમાં આજે રથયાત્રાનો દિવસ છે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનનો રથ ચલાવ્યો અને કુરુક્ષેત્રના મેદાન ઉપર આપણે જાણીએ છીએ કે આટલી મોટી લડાઈ થઈ એમાં ભગવાન શ્રી કૃષ્ણ એમના પક્ષે હતા એટલે કે પાંડવોના પક્ષે હતા અને ભગવાને પોતે અર્જુનનો રથ ચલાવ્યો અને માર્ગદર્શન આપ્યું પ્રસંગે ટાણે સાથે રહીને ઘણી બધી સહાય કરી અંતર્યામીપણે પણ કરી ઐશ્વર્ય વાપરીને પણ કરી અને એમાં અર્જુન અને પાંડવોનો વિજય થયો એ વાત ભગવાન સ્વામિનારાયણ આજે રથયાત્રાનો આપણો દિવસ છે એટલે આપણે યાદ કરીએ કે એમણે મધ્યના નવમાં વચનામૃતમાં આપણને સમજાવી છે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જ્યારે ભારતીની લડાઈ થઈ એટલે કે મહાભારત થયું ત્યારે અર્જુન સામે ઘણા બધા વિઘ્નો આવ્યા દેટ ઇઝ એડવર્સિટીઝ શીજી મહારાજે કેવા શબ્દો વાપર્યા છે કે અધર્મરૂપી મોટા મોટા વિઘ્નો આવ્યા તે કક્ષાની વાત કરી છે પછી શું લખ્યું ભગવાન સ્વામિનારાયણ કે એ બધાની વચ્ચે જે અર્જુનની રક્ષા થઈ એ ભગવત સ્વરૂપના બળે થઈ એટલે કે એમના જીવમાં દ્રઢ હતું કે ભગવાન કૃષ્ણ છે એ સાક્ષાત ભગવાન છે એ મારા રક્ષણહાર છે અને જે કરશે એ મારા સારા માટે કરશે પહેલી બે વાત આપણને મનાય ત્રીજી બહુ અઘરી છે ત્રીજી નથી મનાતી ને એટલે પોઝિટિવિટી રહેતી નથી સકારાત્મક ભાવ રહેતો નથી પરિસ્થિતિઓમાં ઈષ્ટદેવ છે મનાય રક્ષણહાર છે એ પણ મનાય કદાચ વાંચ્યાર્થ પણ જે જે પ્રસંગો મારા જીવનમાં ઊભા કરે છે મારા સારા માટે છે ધ મોસ્ટ ડિફિકલ્ટ ચેપ્ટર પર કારણ કે ધંધામાં લોસ આવે તો આમ કેમ મનાય પરિવારમાં વિખવાદ આવે તો આમ કેમ મનાય પણ ત્યાં આશરાનો ભાવ એ સમજાવતા ભગવાન સ્વામિનારાયણ કહ્યું છે કે અર્જુન એમ જ સમજ્યા ભગવત સ્વરૂપના બળે કે ભગવાન કૃષ્ણ જે કરશે એ સારું કરશે એટલે તો જયારે દ્રોણાચાર્ય પ્રતિજ્ઞા લીધી ત્યારે અર્જુન શાંત હતા હી વોઝ ક્વાઇટ સ્ટેબલ ભગવાન કૃષ્ણે પૂછ્યું તને ખબર છે આ પ્રતિજ્ઞા લેવા લેવાની છે કે તને મારવાના છે કાલે અને તું સૂતો છે તમે જાગો છો ને ભગવાનના વચનમાં વિશ્વાસ હતો કારણ કે ભગવાન એમને કહેલું કે તમારી જીત થશે યુદ્ધ પહેલા ભગવાને કહેલું કે તમારી જીત થશે એ વચનમાં એમને વિશ્વાસ હતો એ ભગવત સ્વરૂપની નિષ્ઠા હતી એટલે ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ તો એ જે ભગવત સ્વરૂપનું બળ એમાં જબરજસ્ત તાકાત છે કે કોઈ પણ સંજોગો પરિસ્થિતિમાં આપણે સકારાત્મક રહી શકીએ જે વાત ભગવાન સ્વામિનારાયણ મધ્યના પિસ્તાલીસ લખી કે તમે સર્વે સંત હરિભક્ત પાર્ષદ નાના મોટા ભાઈ ભાઈ તમામ તમે સર્વે મારા કહેવાયા છો તે મારે તમારામાં એક તલ માત્ર કસર રહેવા દેવી નથી જ્યારે ભગવાનના વચન છે ત્યારે આજે રથયાત્રાના દિવસ છે ભગવાન કૃષ્ણએ અર્જુનનો રથ ચલાવ્યો અને અર્જુન આટલો વિશ્વાસ રાખ્યો એમાં તો આપણે પણ આ મધ્યના પિસ્તાલીસમાં વતનાવૃતમાં ભગવાન સ્વામિનારાયણે જે આપણને ઉપદેશ આપ્યો છે એમાં જો વિશ્વાસ રાખીએ તો ભગવત સ્વરૂપનું બળ આપણને પણ રહે કે જીવનમાં સંજોગો પરિસ્થિતિ તો આવવાની પણ મારા ઈષ્ટદેવની આવી મારી ઉપર કૃપા છે તો બધું સારું થવાનું આલોકમાં અને પરલોકમાં બે ઠેકાણે તો આવા વિચારો આપણા ઈષ્ટદેવે આપણને આપ્યા છે એ કરવાથી એ દ્રઢ કરવાથી વી સ્ટેન્ડ અ વેરી ફોર્મિડેબલ ચાન્સ ઓફ પોઝિટિવિટી ઇન એડવર્સિટી પ્રતિકૂળ સંજોગોમાં સકારાત્મક રહી શકીએ સાનુકૂળ પ્રતિભાવ આપી શકીએ જો આ વિચારોની સ્પષ્ટતા એકવાર નક્કી કર્યું કે મનુષ્ય દેહ કરીને શું ન થાય ઘણા બધા અહીંયા યંગસ્ટર્સ બેઠા છે તમે શ્રીલંકાના એક બહુ જ સારા બેટ્સમેન માર્વન એટપટુ નામ સાંભળ્યું હશે પરફોર્મન્સ આપ્યું એટલે હી ગોટ ધ નેશનલ કોલ શ્રીલંકા વોઝ ટુરિંગ હી જોઈન ધ પ્લેઇંગ ઇલેવન ફર્સ્ટ ઇન્ટરનેશનલ અપિયરન્સ ફર્સ્ટ ટેસ્ટ ફર્સ્ટ ઇનિંગ ઝીરો સેકન્ડ ઇનિંગ ઝીરો એટલે શ્રીલંકા કે હવે કેટલું બધું આમ દુઃખ લાગે કે એને બેન્ચ કરી દીધું અને શ્રીલંકા પાછો મોકલી દીધો કોઈ પણ વ્યક્તિને આઘાત લાગે દુઃખ થયું પરિવારે કન્સોલેશન આપ્યું ફ્રેન્ડ્સ મિત્રોએ કન્સોલેશન આપ્યું પણ નેક્સ્ટ ડે પાછા સવારે પ્રેક્ટિસ પર પહોંચી ગયા નક્કી કર્યું છે આઈ વોન્ટ ટુ મેક ક્રિકેટ માય કરિયર નોટ જસ્ટ હોબી નોટ જસ્ટ પાસ ટાઈમ માય કરિયર निर्णय करेल विचार एकवीस महिना सुधी पाच प्रेक्टिस पण डोमेस्टिक सर्किट परफॉर्मन्स आपशनल कॉल आम श्रीलंका टूर करत प्लेईंग इलेवन સેકન્ડ ઇન્ટરનેશનલ અપિયરન્સ ટેસ્ટ સિરીઝની ફર્સ્ટ ટેસ્ટ ફર્સ્ટ ઇનિંગ ઝીરો સેકન્ડ ઇનિંગ વન અગેન બેન્ચ એન્ડ સેન્ડ બેક ટુ શ્રીલંકા નોટ અલાઉડ ટુ પ્લે ધ રેસ્ટ ઓફ ધ સિરીઝ હવે કેટલું દુઃખ થાય અને આ ટાઈમે ફેમિલી એમને સમજાવવા માંડ્યા કે તું હવે વિચારી લે બીજું શું તું ક્રિકેટ રમે વાંધો નથી સવારે રોજ નેટમાં જઈ આવવાનું બે કલાક પણ આપણો ફેમિલી બિઝનેસ છે તું એને જોઈન કરી શકે છે અને મેર્વન એટપટુ વોઝ અ ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ લાઈક રાહુલ દ્રાવિડ એટલે કે તારે સીએ તરીકે પ્રેક્ટિસ ચાલુ કરવી હોય તો ફેમિલી ઓફિસ છે એમાં તને એક સેક્શનમાં બેસાડી દઈએ તારું પ્રેક્ટિસ ચાલુ કર યોર ચોઈસ માર્વન એટપટુ એના ફેમિલી અને ફ્રેન્ડ્સને કહ્યું કે આઈ ડિસાઈડેડ ટુ મેક ક્રિકેટ માય કરિયર મનુષ્ય દેહ કરીને શું ન થાય જે ધારીએ તે થાય વચન છે ભગવાનના પાછો લગભગ દોઢેક વર્ષ સુધી પ્રેક્ટિસ કરી અને ડોમેસ્ટિક સર્કિટ્સમાં બહુ સારો પરફોર્મન્સ આવે એટલે પાછો ઈ ગોટ અ નેશનલ કોલ ક્વાઇટ ચાલુ જ યુવાન અનફોર્ચ્યુનેટલી ફોર હિમ અગેન શ્રીલંકા વોઝ ટુરિંગ એટલે ફોરેન સોઇલ ઉપર રમવાનું હતું નવા પ્લેયર માટે ઓપનિંગ ફોરેન સોઇલ આવે એટલે થોડુંક તેને આમ વાતાવરણ વ્યવસ્થા માણસો ધ ધ થર્ડ ટેસ્ટ ટેસ્ટ ફર્સ્ટ ફર્સ્ટ ઓફ સિરીઝ ઇનિંગ્સ ઇનિંગ્સ સેકન્ડ હવે શું પરિસ્થિતિ થાય ચાન્સ મળ્યા પછી ટુ શ્રીલંકા તો બહુ જ મોટું અપમાન કહેવાય ને એરપોર્ટ ઉપર ઉતરેલા ફોટોગ્રાફર એમને ક્લિક કર્યા ચહેરો તો થોડોક આમ જરા દર્દ ભરેલો દેખાય એટલે ઘણા બધા કેપ્શન્સ લખાણે એમના ફોટા નીચે મેચ મટીરિયલ હી કે નોટ ફેસ ઇન્ટરનેશનલ હી ફિયર્સ ઇન્ટરનેશનલ મેચિસ એટલે આવું ઘણું બધું એમના વિશે લખવાનું આ વખતે તો પરિવારે કહી દીધું કે આપણે કાલ સવારે નવ વાગ્યાથી ઓફિસ આવવાનું જ છે ફ્રેન્ડ્સે પણ એને દિલાસો આપ્યો કે તું બેલેન્સ આઉટ કરી લે લાઈફ કારણ કે હવે ચાન્સ મળવો જ અઘરો છે તને ચાન્સ મળવો જ બહુ અઘરો છે અગેન વિચારોની સ્પષ્ટતા વિચારોની દ્રઢતા અ સોલિડ થોટ પ્રોસેસ અ ડિસાઇડેડ થોટ પ્રોસેસ એન્ડ કમિંગ ટુ અ કન્કલુઝન કે ધીસ આઈ વોન્ટ ટુ મેક માય લાઈફ ધીસ ઇઝ માય પાથ પાછી નેટ પ્રેક્ટિસ ચાલુ કરી ડોમેસ્ટિક સર્કિટ્સમાં સારું પરફોર્મન્સ વિથ ઓલ પેશન્સ એન્ડ પરફોર્મન્સ પેશન્સ એટલે ખાલી ધીરજ એટલે પાછો બેસીને ઓપોર્ચ્યુનિટી રાહ જોવી એને પેશન્સ ના કહેવાય હા પેશન્સ દરમિયાન યુ હેવ ટુ કીપ પરફોર્મિંગ તો જ એને પેશન્સ કહેવાય બાકી આપણને એમ કે ના હું રાહ જોઈને બેઠો છું એ ધીરજ ના કહેવાય એ આળસ કહેવાય ઇટ ઇઝ નોટ પેશન્સ ઇટ ઇઝ પ્રોક્રેસ્ટિનેશન त्रण वर्ष सुधी राहछो एक नेशनल कॉल आ रेर फॉर्च्युनेटली फॉरेन श्रीलंकाम सिरीज फर्स्ट टेस्टने अपियरन्स आपार्टेड अ ग्रेट करिअर ही सिमेंटेड इज प्लेस इन द प्लेईंग इलेवन ही वेंट ऑन टू प्ले फॉर मेनी इयर्स Scoring more than 5,000 test runs, 16 centuries, six double centuries, and once he captained Sri Lanka as well.